જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે યમનોત્રી મંદિર વિશે જાણીશું. તે મંદિરનો સંપૂર્ણ ઇતિહાસ, તેની પૌરાણિક કથા અને મંદિરની યાત્રા કરવી હોય તો તે કેવી રીતે કરવી તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. યમનોત્રી ઉત્તર ભારતના ઉત્તરાખંડ રાજ્યમાં આવેલું મહત્વનું યાત્રાધામ છે. આ ઉત્તર ભારતના પ્રખ્યાત ચાર ધામ પૈકીનું એક ધામ છે. યમનોત્રી ખાતે પવિત્ર યમુના નદીનું ઉદ્ગમ સ્થાન આવેલું છે. યમનોત્રી હિમાલયની ગોદમાં આવેલું અત્યંત રમણીય સ્થળ છે. યમનોત્રી ધામથી યમુના નદીનું ઉદ્ભવ સ્થાન ખૂબ સુંદર અને મનમોહક પણ લાગે છે. યમનોત્રી મંદિર ઉત્તરાખંડ રાજ્યમાં સ્થિત ભગવાન યમ અને દેવી યમુનાને સમર્પિત છે. આ મંદિર ગઢવાલ હિમાલયની પશ્ચિમમાં સમુદ્ર સપાટીથી ત્રણ હજાર બસો પાંત્રીસ મીટરની ઊંચાઈ ઉપર આવેલું છે. આ તે સ્થાન છે જ્યાંથી યમુના નદીની ઉત્પત્તિ થઈ હતી. દર વર્ષે ઉનાળામાં અહીં યાત્રાળુઓ આવે છે. યમનોત્રી ધામ એ હિન્દુઓના ચાર ધામોમાંનું એક છે. આ મંદિરને માતા યમનોત્રી કા મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. ચાલો યમનોત્રી મંદિરની વાર્તા વિશે જાણીએ તો પૌરાણિક કથાઓ અનુસાર યમુના નદી સૂર્યની પુત્રી છે અને મૃત્યુના દેવતા યમ સૂર્યના પુત્ર છે. એક દંતકથા અનુસાર જ્યારે માતા યમુના પૃથ્વી પર આવી ત્યારે તેને પોતાના ભાઈને છાયાના શ્રાપમાંથી મુક્ત કરવા માટે કઠોર તપસ્યા કરી અને તેને શ્રાપમાંથી મુક્ત કરાવ્યો હતો. યમુનાની તપસ્યા જોઈને યમ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને વરદાન પણ આપ્યું. આટલું કહીને યમુના દેવીએ પોતાના ભાઈ યમને સ્વચ્છ નદીનું વરદાન આપ્યું, જેથી પૃથ્વી પર કોઈને પીવાના પાણીમાં કોઈ તકલીફ ન પડે અને પાણીથી લોકોને ફાયદો થાય. એવું કહેવાય છે કે જે યમુના નદીમાં સ્નાન કરે છે તે અકાળ મૃત્યુથી બચી જાય છે અને તેને મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. એવું પણ કહેવાય છે કે જે લોકો યમુનામાં સ્નાન કરે છે તેમને મૃત્યુ સમયે યમથી પીડિત થતો નથી. યમનોત્રી પાસે કેટલાક ગરમ પાણીના સ્ત્રોત પણ છે, જેને યમનોત્રી કુંડ પણ કહેવામાં આવે છે. યાત્રાળુઓ આ સ્ત્રોતના પાણીમાં તેમનો ખોરાક પણ રાંધે છે. યમુનાજીનું મંદિર અહીંનું મુખ્ય પૂજા મંદિર છે. અહીંથી યમુના નદી આખા દેશમાં વહે છે અને તે ત્રણ બહેનોનો એક ભાગ છે, જેમાં ગંગા, સરસ્વતી અને યમુના આવે છે. તો યમુના દેવીનું મંદિર યમુના નદીના ઉદ્ગમ સ્થાન પર આવેલું છે. યમનોત્રીનો વાસ્તવિક સ્ત્રોત કાલિંદ પર્વત પર દરિયાની સપાટીથી ચાર હજાર ચારસો એકવીસ મીટરની ઊંચાઈ પર સ્થિત બરફનું સરોવર અને ગ્લેશિયર છે. અન્ય એક દંતકથા અનુસાર એવું પણ કહેવાય છે કે આ સ્થાન પર સંત અસિતનો આશ્રમ પણ હતો. તો પૌરાણિક કથા અનુસાર યમુના દેવીનું મંદિર તિહરી ગઢવાલના મહારાજા પ્રતાપ શાહ દ્વારા બનાવવામાં આવ્યું હતું. વર્તમાન મંદિરનું નિર્માણ ઓગણીસમી સદીમાં જયપુરની મહારાણી ગુલેરિયાએ કરાવ્યું હતું. તે ભૂકંપના કારણે એક વખત નાશ પામ્યું હતું, જેનું પુનર્નિર્માણ પણ કરવામાં આવ્યું હતું. અત્યંત સાંકડી ચામડીની યમુના કાજલ બર્ફીલા છે. યમુનાના આ જળની ચોકસાઈ, શુદ્ધતા અને પવિત્રતાના કારણે ભક્તોના હૃદયમાં યમુના પ્રત્યે અપાર ભક્તિ છે. પૌરાણિક કથા અનુસાર આ સ્થાન પર અસિત મુનિની પર્ણકુટી હતી. યમુના દેવીના કિનારે ચઢવાનો માર્ગ ખરેખર મુશ્કેલ અને રોમાંચક છે. ગગનચુંબી ઇમારત રૂટ પર બાજુમાં આવેલા આકર્ષક નગ્ન બરફના શિખરો યાત્રાળુઓને મંત્રમુગ્ધ કરે છે. તો યમુના દેવીના મંદિરે ચઢવાનો માર્ગ ખરેખર મુશ્કેલ અને રોમાંચક છે. ગગનચુંબી ઇમારત રૂટ પર બાજુમાં આવેલા આકર્ષક નગ્ન બરફના શિખરો યાત્રાળુઓને મંત્રમુગ્ધ કરે છે. આ મુશ્કેલ ચઢાણની આજુબાજુ ગાઢ જંગલોની હરિયાળી મનને મોહિત કરવામાં નિષ્ફળ જતી નથી. મંદિર પરિસરમાં એક વિશાળ શિલાસ્તંભ છે, જેને દિવ્ય શિલા તરીકે ઓળખાય છે. યમનોત્રી મંદિર પરિસર ત્રણ હજાર બસો પાંત્રીસ મીટર તે ઊંચાઈ પર સ્થિત છે. યમનોત્રી મંદિરમાં પણ મેથી ઓક્ટોબર સુધી ભક્તોનું વિશાળ જૂથ જોવા મળે છે અને શિયાળામાં આ જગ્યા સંપૂર્ણપણે બરફથી ઢંકાયેલી રહે છે. ચાલો યમનોત્રી મંદિરની માહિતી શું છે? તો કાલિંદ પર્વત પર બરફ ખૂબ જ ઊંચાથી પીગળે છે અને પાણીના રૂપમાં અહીં પડે છે, તેથી જ યમુનાનું નામ કાલિંદી પડ્યું છે. યમનોત્રી એ ચારધામ યાત્રાનો પ્રથમ પડાવ છે. યમુનાનું મૂળ પ્રથમ નિવાસસ્થાન તે યમનોત્રીથી માત્ર એક કિલોમીટર દૂર આવેલું છે. અહીં બંદરપંચ શિખર છ હજાર ત્રણસો પંદર મીટરના પશ્ચિમ છેડે ફેલાયેલા યમનોત્રી ગ્લેશિયરનું જોવું ખૂબ જ રોમાંચક છે. પવિત્ર યમુના નદીનું ઉદ્ગમ સ્થાન કાલિંદી પર્વત છે. પાણીના મુખ્ય સ્ત્રોતોમાંનું એક સૂર્યકુંડ છે, જે ગરમ પાણીનો સ્ત્રોત છે. જો તમારે ચારધામ યમનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ અને કેદારધામની સંપૂર્ણ યાત્રા કરવી હોય તો તમારે યમનોત્રીની શરૂઆત કરવી પડશે. આમાંના એક બે સ્થળોની મુલાકાત લેવી હોય તો પણ પ્રવાસની શરૂઆત ઋષિકેશથી થાય છે. મંદિરના દરવાજા અક્ષય તૃતીયાના શુભ તહેવાર પર ખુલે છે અને અને દિવાળીના તહેવાર ઓક્ટોબર નવેમ્બર પર બંધ પણ થાય છે. સૂર્યકુંડ એ તે તેના સૌથી વધુ તાપમાન માટે પ્રખ્યાત છે. ભક્તો ચોખા અને બટાકાને કપડાના બંડલમાં બાંધે છે અને તેમને આ કુંડના ગરમ પાણીમાં રાંધીને પ્રસાદ તરીકે અર્પણ કરે છે. દેવીને પ્રસાદ અર્પણ કર્યા પછી ભક્તો આ રાંધેલા ચોખાને પ્રસાદ તરીકે તેમના ઘરે પણ લઈ જાય છે. સૂર્યકુંડ પાસે એક શિલા છે, જેને દિવ્ય શિલા કહેવામાં આવે છે. આ શિલાને દિવ્ય જ્યોતિ શિલા પણ કહેવામાં આવે છે. ભગવતી યમુનાની પૂજા કરતા પહેલા ભક્તો આ શિલાની પૂજા કરે છે. ચાલો જાણીએ કે યમનોત્રી ધામ કેવી રીતે પહોંચવું?
તો યમનોત્રીનું સૌથી નજીકનું એરપોર્ટ દહેરાદૂનનું જોલી ગ્રાન્ટ એરપોર્ટ છે, જે યમનોત્રીથી લગભગ બસો દસ કિલોમીટર દૂર છે. સૌથી નજીકનું રેલવે સ્ટેશન દહેરાદૂન છે, જે લગભગ એકસો પંચોતેર કિલોમીટર દૂર છે. યમનોત્રી પહોંચાડવાનો શ્રેષ્ઠ માર્ગ છે. અહીં પહોંચવાનો શ્રેષ્ઠ માર્ગ બરકોટ અને દહેરાદૂન થઈને છે. આ પછી ધારસુથી યમનોત્રી થઈને બારકોટ અને પછી જાનકી ચટ્ટી સુધીની બસની મુસાફરી છે. જાનકી ચટ્ટીથી છ કિલોમીટર ચાલીને યમનોત્રી પહોંચી શકાય છે. અહીં જવા માટે ગંગા કિનારા પરના પવિત્ર યાત્રા સ્થળ હરિદ્વારથી પણ વાહન વ્યવહાર ચાલે છે. ચાલો જાણીએ કે સર્વપ્રથમ યમનોત્રીના દર્શન જ કેમ જ ચાર ધામની યાત્રાનો પ્રારંભ યમનોત્રી ધામના દર્શનથી જ થાય છે. એક માન્યતા અનુસાર જો તમે યમનોત્રીના દર્શન પહેલા ગંગોત્રી, કેદારનાથ કે બદ્રીનાથના દર્શન કરી લો છો તો તમને તેના પૂર્ણ ફળની પ્રાપ્તિ નથી થતી. કારણ કે વાસ્તવમાં આ યાત્રા એ વ્યક્તિને ચાર લક્ષ્ય તરફ ગતિ કરાવી અંતે પરમાત્મામાં એકરૂપ કરે છે અને એટલે જ આ યાત્રા ખાસ ક્રમમાં થાય એ જરૂરી મનાય છે. પ્રચલિત માન્યતા અનુસાર યમુના નદી એ તો ભક્તિ સ્વરૂપા છે, એટલે કે ભક્તો સર્વપ્રથમ યમનોત્રીના દર્શન કરી ભક્તિ માર્ગે પ્રયાણ કરે છે અને તેમનામાં ભક્તિભાવ જાગૃત થાય છે અને પરમાત્મા વિશે જાણવા તે વધુ ઉત્સુક પણ બને છે. તો પ્રભુ તરફ પ્રયાણનો આ પ્રથમ પડાવ પણ મનાય છે. યમનોત્રીના દર્શન બાદ ગંગોત્રીના દર્શનનો મહિમા છે. આ ધામમાં ભક્તો ગંગા નદીનું સાનિધ્ય મેળવે છે. ઉત્તરાખંડની માન્યતા અનુસાર ગંગા ભક્તોને જ્ઞાનની પ્રાપ્તિ કરાવે છે, એટલે કે ભક્તિમાં હવે જ્ઞાન પણ ભળે છે અને ભક્તો સમજ સાથે પ્રભુ પ્રાપ્તિ માટે આતુર પણ બને છે. ગંગોત્રી બાદ ત્રીજા દર્શન કેદારનાથ ધામમાં કરવામાં આવે છે. કેદારનાથ ધામ ભક્તોને વૈરાગ્ય તરફ વાળે છે. આ વિકટ યાત્રા છે અને પ્રભુને પામવા માટે સંસાર ત્યાગ જરૂરી છે. કંઈક એવી જ ભાવના સાથે ભક્તો વિશ્વના સૌથી ઊંચા જ્યોતિર્લિંગના દર્શનની યાત્રા પણ આરંભે છે.
નાના ચાર ધામમાં અંતિમ દર્શન બદ્રીનાથ ધામના થાય છે. વાસ્તવમાં બદ્રીનાથ ધામ એ મુક્તિપ્રદા તરીકે પણ ઓળખાય છે. મુક્તિપ્રદા એટલે કે મુક્તિની, મોક્ષની પ્રાપ્તિ કરાવનારું ધામ. જીવ માત્રનું અંતિમ લક્ષ્ય મોક્ષ જ છે, જેના બાદ જીવ સ્વયં પરમ તત્વમાં એકરૂપ થઈ જાય છે. તો વ્યક્તિના અંતિમ ગંતવ્યનું પ્રથમ પગરણ યમનોત્રીથી શરૂ થાય છે અને એ જ કારણ છે કે ચાર ધામમાં સર્વપ્રથમ યમનોત્રીના જ દર્શન થાય છે. આ માન્યતા સાથે એક રોચક દંતકથા પણ જોડાયેલી છે કે યમરાજ અને શનિદેવ બંને યમુનાજીના ભાઈ છે. તો પ્રચલિત કથા અનુસાર સૂર્યદેવના શિષ્ય હોય હનુમાનજી પણ યમુનાજીને તેમની બહેન માને છે. કહે છે કે એકવાર ત્રણેય ભાઈ યમુનાજીને મળવા યમનોત્રી આવ્યા હતા, ત્યારે યમુનાજીએ તેમને પૂછ્યું કે તેઓ તેમના માટે શું લાવ્યા છે. તો દંતકથા એવી છે કે તે સમયે ત્રણેય ભાઈઓએ જ બહેન યમુનાને ચાર ધામમાં સર્વપ્રથમ પૂજવાનું અને અખાત્રીજે સર્વપ્રથમ યમનોત્રીના જ કપાટ ખોલવાનું વરદાન આપ્યું. માન્યતા અનુસાર આ વરદાનને લીધે જ સર્વપ્રથમ યમનોત્રી ધામના દર્શન કરવાનો પણ મહિમા છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને જો તમે ચારધામ યાત્રા કરી હોય અથવા તો કરવાના હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.